5 મિનિટેથી મને ધેરાન જો કદાચ કોઈ માતાને ટવકો કર્યો હશે.
ખમા ખમા.
અને હું રબારીની માતા જો 5 મિનિટે તારા પંચાલના આ વાયકે ગણો કે માતાજીના તિથિએ ગણો ભાઈ આવીશું તો વેળા જો આ ઘડી લઈને બોલો, આ પાઠ ભગવાનનો છે. અને ભાઈ ડાયા ભુવા, દુનિયામાં કહેવત છે, તમારે 100 વખત કલમ નાખવી હોય પણ એની મરજી હોય તો કલમ આવે, નકર નો આવે.
માં માં. ખરું. ના.
પણ ભરત, ભરત ઓભળ, હું શિકોતરની સાક્ષી જો વેળાની માતા છું તો મારે લોબુ આજ તો કોઈ કહેવાનું નહીં.
માં માં.
ડાયા ભુવા, આ તો જગત છે, કાલ આવું કહેશે, કાલ પેલું કહેશે.
એ બેટા,
હું માતા એવું બોલું છું સભાવાળો સાગર.
કહું માં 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 માવતર.
અમને ભાઈ તેજી રહી એટલે એમ થયું કે માતા બેહીજી, મંદી પડી એટલે અમને એમ થયું કે માતા જતી રહી સભાવાળો. પણ કોઈ માતા જાય નહીં, કોઈ માતા આવે નહીં. પણ હું વેળાની માતા બોલું છું ભરત.
સાચું સાચું ભાઈ.
તારો વિશ્વાસ અને તારી પળ અને તમે વેણનું કવેણ કરો, ધોકા ખો, એમાં માતાનો દોષ હોતા તમારા માનવીયના દોષ હોય.
સાચું ભાઈ. નથી.
એમાં માતા શું કરે ભાઈ? પછી મારું માતાનું કહું એવું કે શિકોતરનો કદાચ પ્રગટ્ય દિવસ ત્યાં જ ઉજવ્યો અને માતાઓ બોલી કે ભાઈ હારો રહેજે, વેણમાં રહેજે. અને કાલ હવારે તમે વેણ કાપો તો હવારે વખો આવે એટલે તમે એમ કહો કે આ બળદેવ ભુવાની માતા બોલી, ડાયા ભુવાની બોલી, હરતન ભુવાની બોલી, શું થયું? પણ વેણ તમારે હાથ ચબાનું છે. શું બોલો છો? પણ આ પાઠ ભગવાનનો છે, બીજી વાર નોશું નહીં જો બોલીને કહું છું. પણ એક જ છોટે હું નોખું વધાવો આવે તો વેળા લઈને બોલું, જો કાગળ પેનમાં લખું, લસી દે બોલું એટલું ના પૂરું પાડું.
દયા દયા તારી મારી વિશ્વાસ.
સભાવાળો હું માતા છું સંજયભાઈ, અને મારો ભગવાન વધાવો બનાવે. શું કહું છું ભાઈ? બોલીને કહું છું, બીજી વાર નોશું નહીં સાગર.
સાચું મારી.
હજાર વખત નોખન આવે હું માનતી નહીં, પણ મારે બે બોલા શિકોતર મને કોઈ કહેવા દેતી હોય અન હું માતા વધાવો આલું જ બોલું અત્યારે ભાઈ હો. એ ભગવાન આ વધાવો શું કહું છું ભાઈ, વધાવો આલનારી શું ભાઈ? અને આજથી વધાવો આવે તો એનો વધારો ના કરું તો મારું નામ માતાની. શું કહું છું ભાઈ?
છે વધાવો.
સભાવાળો દેરું શું લ્યા?
સાચું ભાઈ.
શું બોલી કે બીજી વાર હાલવાનું નહીં.
સાચું સાચું.
ભરત, કદાચ આ તારા બંગલામાં ગમે એટલી દેવીઓ બોલશી ખમા થાય, પણ હું માતા કહું છું કે આ વધાવો મેં તને એવો આલ્યો છે કે માથે રણ ફરતું હોય પણ જો કદાચ તારું રણ ના પીધું તો મારું નામ માતા નહીં. બોલો તારી બીજું માતા કોઈ લોબુ કહેતી નહીં, પણ જે વેળા ભરત લવારની હતી અત્યાર નહીં, એ હું વેળાની માતા બોલું છું. પછી ડાયા બે લુગડા ભુવાને કદાચ પહેરીને સવારે બજારમાં ફરવું હોય તો હવ ફરે. મારું માતાનું કેવું કે કદાચ તમારો કોલર નહીં પકડાતો, શીકોતરના પાવરથી નહીં પકડાતો, નકર વખામ કોઈ ખોમી નહીં.
સાચી વાત.
હું વેળાની માતા બોલું છું. હું કહું છું, પણ તારી શિકોતરના જો કદાચ મઠમાં 5 મિનિટે આવી છું અને વધાવો આલ્યો છે તો 3 મહિના થઈ છે, એટલા 12 મહિના 6 મહિના કહેવા નહીં, પણ 3 મહિના થઈ અને શિકોતરનો માતાનો થઈ જાય તો તારી વેળા જો કદાચ ના બદલી નાખો તો મારું નામ માતાની.
માં માં માં.
શું કહું છું સભાવાળો?
જો ભગવાન તમારી લાજ રાખશે.
ભાઈ ભાઈ.
હા, આ બે ફૂલ નોસેલો હવારી કરમાઈ જાય, પણ મારા જહુના આશી ની કરમાઈ માતા બોલું છું.
મારી જોગમાયા.
એ રબારીઓ, હું વેળાવા પિરોજપરાની, હું લીલા ચહેરાની ભક્તિની જહુનું, હું ગરીબની માતા છું ભાઈ.
ભાઈ ભાઈ.
હું નો ધારાની આધાર છું, જેનું કોઈ ના હોય એનું હગું બનનારી માતા છું ભાઈ.
હાચું.
બોનવા ભલે ને પિયરમાં ભાઈનો કાકા કુટુંબો કાકો નો હોય, હગા વાલું ના હોય, એનું હગું બનનારી છું ભાઈ.
ભાઈ.
સભા વાળો, હું વેળાની માતા છું, પણ જે ભુવા હાથે ચડું તો ભુવાની નહીં, ભુવાના બાપની નહીં. ભુવાના માણસો મારી લીટી દોરેલી હોય ને, ઓળંગી નોખે તો એને ઓળંગનારી માતા શું ભાઈ.
બાપુ.
એ બોલો ને, હું ગરીબની માતા. એ ભાઈ બોલ, એક જ વાત કરવી છે. જો ભાઈ, તારી શિકોતર વેણ પકડ અને વેણ આવે તો વેળા લઈને બોલો તારી ભાઈ, અને બોલો ના બનાવ મારું નામ માતાની સભા. હા ભાઈ, હવારે બોલીએ ન બને, જગત વાતો કરે બોલતી નહીં, પણ આજે બોલું ખબર બનશે ન બને તો મારું દેરાનું ધોણું ન કમું શું? પણ બોલ વેણ થાય અને મારા જહુના ભગવાન વેણ આલે. એ ભાઈ, આ વેણ થાય અને મારા દેરાન વેણ આલું છે.
બાપુ બાપુ.
શું બોલું છું ભાઈ? હું માતા છું બલદેવ, દેરું છું, કોઈ દાડો બોલી બીજું બોલું મારું નામ માતા
નહીં નહીં.
બલદેવ લ્યો, કશો વાંધો નહીં.
અલે વેણ છે, વેણ છે.
તો
કહું છું વેણ છે, મારા વેણ. ભાઈના જોડે તો પહોંચ.
કોણ કોઈ દાડો ફાલ ભોળો નહીં પડે, આ તો કલમ છે.
ના ના, પણ
સભાવાળો કલમમાં આગા પાછું થાય.
ના ના.
ભાઈ વધાવો છે.
તે ભાઈ વાપરો, એ વધાવો ઉદાન હાલવાનો છે હો ભાઈ, આયો હોય તો.
માં તું મારી વાત કરજે.
હા કોણ હું એ તને વેણ એવું આલ્યું છે કે એક દાડો સમય આવે, એક દાડો વેળા આવે.
માં જણેતા.
પછી આજ તો દુનિયામાં કહેવત છે કે વહીવટદાર હોય ડાયા, અને વહીવટદારની વાત કરવી એ મારો ધર્મ નહીં.
માં. માં.
પણ હું વેળાની માતા બોલું કે જગતમાં માતા એમ બોલે હવારે શીકોતર કે આ બનશે જ બને હે.
ભાઈ ભાઈ.
પણ તારા મનમાં એક ટોપું ચાંદનું પડ્યું, શીકોતરને ભળાઈ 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 થાચી, પણ હજુ સુધી બનતું નહીં. પણ જાઓ માતા એ શું વેણ આલ્યું છે તો તારું વેણ પૂરું ના પાડું તો મારું નામ માતાની સભા વાળો.
તારો બોલ માતા
આ દુનિયાની વાતો ગમે તે છે, પણ તારા જેણા જેણા વાર્તા જે છે શીખો તને જહુન મળી. કરશન ભગતની ગણો તો એ શું, હરતન ભુવાની ગણો તો એ શું, ડાયાની ગણો તો એ નહીં શું.
ખરો મારી.
માણસો કદાચ ફેર છે, કદાચ પેલા લવારે છે ભોર અબાજી, પણ માતા એ નહીં શું, કોઈ બીજી નહીં. પછી સભાવાળો તારા જેણા જેણા વાર્તા છે વેણ આલ્યું છે, જો વાર્તા પૂરા ના કરું તો મારું નામ માતા નહીં. આટલો બોલું છું ઉદાભાઈ. વધાવો બરોબર ગણતર ગણીને આલ્યો છે. જેમ કે આ સભા બેઠી છે, ચમ બધાને આલવો તો ના આલી કો. પણ બળદેવ, હું વેળાની માતા છું અને મારો ભગવાન કહે છે, હું માતા કહું છું કે હું માતા બોલી કોઈ દાડો બીજું બોલતે નહીં. ઉદાભાઈ, મા મહિનો તો તમારી માતાએ કીધેલો છે કે મા મહિને હું માતા કોમ કરું તો મારો તમારો વોક હાચો હાચો ને હાચો. પણ સભાવાળો, હું માતા એવું બોલું છું બળદેવ, આ ગરધણિયાને કહું છું ને આજે બોલું છું કે જે દાડે મુઈ માતાએ પળમાં તમને દીવો કરાયો શિકોતરનો અને બોલી ગયેલા તારી બોન આર્યો આ બનાવ બનેલો ગાડામાં મરી જેલી અન શિકોતરું બનેલી, અને હું બોલી એ પ્રમાણે મુઈ માતાએ તો હક લાયક ના લાયક. તો જો આજની વેળાએ બોલું ભાઈ, આ પૂનમ જાતી રે.